સરકાર સામે જ્યારે જ્યારે સવાલ કરવામાં આવે ત્યારે ત્યારે યેનકેન પ્રકારે તે અવાજને સરકાર દ્વારા દબાવવાની કોશિશ કરવામાં આવે, લોકશાહીની હત્યા કરવામાં આવે અને તેનું ઉદાહરણ આજે સરકારે ખુદ આપ્યું કોંગ્રેસના દસ ધારાસભ્યોને સસ્પેન્ડ કરીને. ત્યારે કેમ અને કયા કયા ધારાસભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા, શું હતો સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ gujarat vidhansabhaનું શિયાળુ સત્ર ચાલી રહ્યું છે, ત્યારે રોજ કોઈને કોઈ મુદ્દે હોબાળો થતા વિધાનસભાનું સત્ર ક્યાંક ને ક્યાંક હોબાળાનું સત્ર બની ગયું છે. ત્યારે આજે પણ હોબાળો જ મચ્યો અને હોબાળો એટલી હદે કે કોંગ્રેસના amit chavda, Jignesh Mevani, anant patel, geniben thakor, imran khedawala, kantikharadi સહિતના દસ કોંગ્રેસના ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરી દેવાયા. ત્યારે આ સસ્પેન્શન પાછળનું કારણ શું? કારણ માત્ર એટલું કે સરકારને તેમની નિષ્ફળતાનો આઈનો દેખાડવામાં આવ્યો, તેમના રાજમાં ચાલતા ભ્રષ્ટાચારના સવાલો પૂછવામાં આવ્યા. ભ્રષ્ટાચાર એ નકલી કચેરી કાંડનો કે જેને લઈને ગુજરાતભરમાં ચર્ચા રહી. વિધાનસભામાં નકલી ટોલનાકું, નકલી પ્રસાદ, નકલી નોટ, આ તમામ જે જે નકલી કાંડ થયા, નકલીના નામે ભ્રષ્ટાચાર થયા, તેને લઈને વિપક્ષના ધારાસભ્યોએ આજે વિધાનસભામાં સરકારને ઘેરી સવાલો કર્યા, જેના જવાબ ન મળતા વિપક્ષોએ હોબાળો મચાવ્યો, સૂત્રોચ્ચાર કર્યા, વેલમાં ધસી આવ્યા અને બાદમાં વોકઆઉટ કર્યું હતું. ત્યારે સત્ય અને સવાલ જોવા અને સાંભળવા તો આ સરકાર ટેવાયેલી નથી. ત્યારે કેબિનેટ મંત્રી અને ભાજપના પ્રવક્તા ઋષિકેશ પટેલે કોંગ્રેસના ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવાની માંગ કરી હતી અને મંત્રી બળવંતસિંહ રાજપૂતે દરખાસ્તને ટેકો આપ્યો અને કોંગ્રેસના દસ ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. ત્યારે સાંભળો આખી ઘટનાને લઈને કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ શું કહ્યું.
આજે ગુજરાતમાં ડબલ એન્જિન સરકારના રાજમાં ચારે તરફ અસલી કરતા નકલીનું રાજ પ્રસ્થાપિત થયેલું છે. એક તો પ્રધાનમંત્રીશ્રીની ડિગ્રી નકલી હોવા બાબતનો વિવાદ તો ચાલે જ છે, પણ ગુજરાતમાં નકલી ટોલ નાકું પકડાય, નકલી અધિકારીઓ પકડાય, નકલી ધારાસભ્ય પકડાય, નકલી ધારાસભ્યના પીએ પકડાય, સીએમઓનો અધિકારી નકલી પકડાય, પીએમઓનો અધિકારી નકલી પકડાય, નકલી સિરપ પકડાય, માતાજીના પ્રસાદમાં નકલી ઘી પકડાય, નકલી ચલણી નોટો પકડાય, બધું જ નકલી પકડાઈ રહ્યું છે. ત્યારે આ સરકારમાં લાજવાને બદલે ગાજી રહી છે. આજે વિધાનસભામાં અમારા સિનિયર ધારાસભ્ય માન્ય તુષારભાઈનો પ્રશ્ન હતો કે નકલી કચેરીઓ ખોલી અને જે આદિવાસી સમાજના વિકાસ માટેનું બજેટ છે એને બારોબાર ઘર ભેગું કરવાનું જે આખું ષડયંત્ર ચાલતું હતું એ બાબતે સરકાર શું કરે? તો સરકારે પહેલા તો એમ કીધું કે આવી કોઈ કચેરીઓ અમારા વિભાગ હસ્તક નથી ખુલી. અને ફરી એક પ્રશ્નના જવાબમાં મંત્રી શ્રી સ્વીકારે કે આ કચેરીઓ બે હજાર સત્તર થી ચાલતી હતી ને બે હજાર ચોવીસમાં પકડાઈ, એટલે આઠ વર્ષ પછી સરકારને ખબર પડી કે નકલી કચેરી ચાલે છે. અને આ તો એક છોટા ઉદેપુર જિલ્લામાં જ પાંચ કચેરીઓ ચાલે છે, દાહોદ ને આખા ગુજરાતમાં અનેક જગ્યાએ આવી નકલી કચેરીઓ ચાલે.
અને આ એક જ જિલ્લામાં આ નકલી કચેરી મારફત એકવીસ કરોડ રૂપિયાનું ચૂકવણું સરકારે સીધું કર્યું છે. એ સરકારના એકાઉન્ટમાંથી જ્યારે એકાઉન્ટ ટુ એકાઉન્ટ પૈસા ચૂકવાતા હોય તો અસલી લોકોની સામેલગીરી વગર આ નકલીઓ આવી શકે નહીં. અને એટલા જ માટે અમે પૂછ્યું કે અસલી લોકો કોણ છે? સરકારમાં બેઠેલા કોઈ મંત્રી સંડોવાયેલા છે? સરકારમાં બેઠેલા કોઈ સચિવ સંડોવાયેલા છે? કોઈ ઉપલી અધિકારીઓ સંડોવાયેલા છે? આ અસલી લોકો કોને બચાવે છે? આ અસલી લોકોના સાથ સરકાર મેળાપીપણાને આશીર્વાદ વગર આ નકલી કાંડો ક્યાંય ચાલી શકે નહીં. આઠ વર્ષથી નકલી કચેરીઓ ચાલે, ઘણા લાંબા સમયથી નકલી ટોલ નાકું ચાલતું હતું, ઘણા લાંબા સમયથી નકલી દારૂ વેચાય, નકલી ઘી વેચથી પ્રસાદ બનતો હોય, તો આ બધું નકલી ચાલે છે, તો એમાં અસલી લોકો કોણ જવાબદાર છે એનો જવાબ આપો. ત્યારે આ સરકારના મંત્રી એમ કે તમારા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીના રાજમાં અમે આ પકડ્યું છે. લાજવાને બદલે ગાજવાની વાત જ્યારે મંત્રી કરતા હતા, એટલા માટે અમારે કહેવું પડ્યું કે આ આઠ વર્ષથી નકલી કચેરીઓ ચાલે છે, તો એમાં મેળાપીપણાવાળા અસલી અધિકારીઓ, અસલી નેતાઓ કોણ છે એનો જવાબ આપો. અને એનો જવાબ નહીં આપવાને કારણે ગુજરાતમાં જે ચારે તરફ નકલીનું રાજ ચાલે છે એને ઉજાગર કરવા માટે, પ્રજાની જે તકલીફ છે, પ્રજાના જે પૈસા લૂંટાઈ રહ્યા છે એનો જવાબ માંગવા માટે જ્યારે અમે પ્રયત્ન કર્યો ત્યારે બહુમતીના જોરે બધા જ મંત્રીઓ, બધા જ ધારાસભ્યો ભાજપના ઊભા થઈ અને કોંગ્રેસ પક્ષને, વિપક્ષને દબાવવાનો પ્રયત્ન કરે, એટલા માટે અમારે વિરોધ કરવો પડ્યો, એટલા માટે સૂત્રોચ્ચાર કરી અને અમારે વોકઆઉટ કરવું પડ્યું.
ત્યારે નકલીના નામે થયેલા કૌભાંડો પર સરકારને આઈનો બતાવવા બદલ કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કરીને લોકશાહીની હત્યા કરવાના જે સરકાર પર આરોપો લાગ્યા તે માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.